નમસ્કાર મિત્રો, ફરી એક વખત એક નવા વિડીયોમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. PM Kisan SAMMAN NIDHI યોજના અંતર્ગત 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી ગયો છે. જો તમે પણ PM KISAN SAMMAN NIDHI અંતર્ગત એક રજિસ્ટર્ડ ફાર્મર છો તો આ વિડીયો તમારા માટે છે, કેમ કે આ વિડીયો દ્વારા તમે જાણી શકશો કે તમારા ખાતામાં હપ્તો જમા થયો છે કે નહીં. વિડીયોમાં આગળ આપણે જોઈશું કે તમે કઈ રીતે તમારો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થયો છે કે નહીં એ જોઈ શકો અને એ જોવા માટેની અલગ અલગ રીતો વિશે પણ વાત કરીશું. એટલા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો અને વિડીયો જો ઉપયોગી લાગે તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વધુ સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે mobile અથવા કમ્પ્યુટરમાં કોઈ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ બ્રાઉઝરના સર્ચ બોક્સમાં PFMS લખીને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં PFMS લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાની સાથે જ તમે PFMSના પોર્ટલ પર આવી જશો. સરકાર દ્વારા જે હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે ખેડૂતોના ખાતામાં, તે બેંકની બદલે આધાર નંબર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલા માટે એનું સ્ટેટસ જોવા માટે આપણે પેમેન્ટ સ્ટેટસ ઉપર જઈશું અને ડીબીટી સ્ટેટસ ટ્રેકર ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કર્યા બાદ આપણી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં સૌથી પહેલો ઓપ્શન છે કેટેગરી, ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીં કેટેગરીમાં આપણને સરકારશ્રીની અલગ અલગ ઘણી બધી સ્કીમો જોવા મળશે, જેના પેમેન્ટનું સ્ટેટસ તમે અહીંથી જોઈ શકશો. આપણે અત્યારે PM KISAN સમ્માન નિધિનું સ્ટેટસ જોવાનું હોવાથી અહીં આપેલ ઓપ્શનમાંથી એને સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ ડીબીટી સ્ટેટસમાં પેમેન્ટને સિલેક્ટ કરીશું. આટલું કર્યા બાદ અહીં એપ્લિકેશન આઈડીમાં ફાર્મર રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ નીચે આપેલ કેપ્ચા કોડને ફિલ કરવાનો રહેશે અને ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ પર ક્લિક કરતાની સાથે જ તમને પેમેન્ટ્સની ડિટેલ જોવા મળશે, જેમાં પેમેન્ટને લગતી બધી માહિતી આપવામાં આવેલી છે, જેમ કે કેટલું અમાઉન્ટ તમારા એકાઉન્ટમાં ક્રેડિટ થયું છે, ક્યારે થયું છે, કઈ તારીખે થયું છે વગેરે જેવી માહિતી તમે અહીંથી જોઈ શકશો. આ સિવાય તમે એક બીજી રીતથી પણ સ્ટેટસ જોઈ શકો છો. એના માટે તમારે PM KISAN SAMMAN NIDHI પોર્ટલ પર જવાનું રહેશે. પોર્ટલ પર આવ્યા બાદ જમણી સાઈડે નો your status નામનો ઓપ્શન દેખાશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યાં ક્લિક કર્યા બાદ આપણી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં સૌથી પહેલા રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા બાદ બાજુમાં કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારા રજિસ્ટર mobile નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે, જે અહીં દાખલ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ તમારી સામે તમારી આખી ડિટેલ ઓપન થશે, જેમાં સૌથી નીચેની સાઈડે તમે તમારું Status Check કરી શકશો. જો તમારા ખાતામાં હપ્તો જમા થયો હશે તો એના વિશેની તમામ માહિતી અહીં તમને બતાવવામાં આવશે. તો આ બંને રીતે તમે તમારી જાતે જ તમારા ખાતામાં હપ્તો જમા થયો છે કે નહીં તે ચેક કરી શકશો. આશા રાખું છું કે તમને સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હશે. આમ છતાં જો કોઈ પ્રશ્ન અથવા મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. હું પ્રયત્ન કરીશ કે તમને સંપૂર્ણ માહિતી આપી શકું. બાકી જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનું ન ભૂલતા. આજના વિડીયોમાં આટલું જ. ફરી કોઈ નવા વિડીયો અને નવા ટોપિક સાથે પાછા મળીશું. ધન્યવાદ.